રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુખ્ય રસ્તો હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલામાં વહેલી તકે રિપેર થાય તેવી લોક માંગ ઉઠી છે ઉપલેટા ધોરાજી રોડ પર હેરિટેજ પુલ આવેલું છે તે પુલ કલેક્ટરના આદેશથી છેલ્લા દોઢ વર્ષોથી ભારે વાહનો માટે પ્રતિબંધ છે તો તેનું સમારકાન કરાવી પુલ ચાલુ કરવા લોક માંગ ઉઠી છે ખાસ કરીને ઉપલેટા નગરપાલિકા હસ્તક ઉપલેટા ધોરાજી રોડ આવેલું છે નગરપાલિકા આ વિસ્તારમાંથી લાખો રૂપિયાનું ટોક્સ પણ ઉઘરાવે છે પણ નગરપાલિકા તરફથી કોઈપણ જાતની સુવિધા જેમાં સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈ કે કોઈપણ જાતની નગરપાલિકા તરફથી સુવિધા મળતી નથી ઉપલેટાનું નાક ગણાતો જે રોડ રાત્રે એક પણ સ્ટ્રીટ લાઇટ જોવા મળતી નથી અંધાર પણ જોવા મળી રહ્યો છે રાત્રે રહીશોને નીકળતા પણ ડર લાગે છે તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી સ્થાનિક આગેવાનોએ કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કોઈ કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશો અને ઇન્ડસ્ટ્રીય એરિયાના લોકોની માંગ છે કે અમને વેરા માફ કરી આપવામાં આવે આપણે અત્યારે જે જગ્યા ઉપર ઊભા છે અમે રસ્તા ઉપર ઊભા છે તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે જૂના પુલ વાળો રસ્તો આજે દોઢ વર્ષ થયા કલેક્ટરે જાહેરનામું આપીને પુલ બંધ કરેલો છે તો કેટલી અગવડતા અમારે એને મોટા સાધન વાળાને પડે છે અમારે બધે ફરીને જાવું પડે છે અમે એટલો એટલો વેરો દઈએ છીએ અહીં ઇન્ડસ્ટ્રીઝ એરિયા વાળા એટલો વેરો દઈએ છે તો રસ્તાનું કામ કેમ થતું નથી નગરપાલિકા પાસે એવડો બધો વેરો જાય છે

પબ્લિક રજડે છે ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે ટ્રાવેલિંગ બંધ છે તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને ઘરે જાવું પડે છે હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ટાઈમે રોડ વાઇડિંગ કરો છો અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું કરો છો શું તમે આવા દેખાવ કરો છો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો અંધારામાં આ રસ્તામાં તમે નીકળો રાતે એકદમ અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઈટ ફિટ કરાવો બધે બીજા સિટીમાં જુઓ બીજા ગામડેમાં જુઓ ગ્રામ્ય લેવલે તો એવી સ્ટ્રીટ લાઈટ ફિટ થઈ જાય તો ઉપલેટા તો ગોંડલ નું નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નહીં જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કાઈ પણ નહી નિર્ણય લેવા છે તો મેં ગાંધી સિદ્ધિયા માર્ગે આંદોલન કરશું તમે જે જોવો છો તા નગરપાલિકાનો રોડ છે બરોબર હવે આ રોડ ઉપર રાતના સ્ટ્રીટ લાઇટની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી આ રોડ એટલી અદે વાળો છે એમાં આપણે બાઈક લઈને નીકળતા अनेकવાર પડેલા જોયા છે અમે બરોબર સાવ રાતના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે તો સામે સુવિધા શું આપે અમારી માંગ એ છે કે જે આ ગોંડલ સ્ટેટ નો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહિયાં સ્ટ્રીટ લાઇટ ફીટ કરો અમને પાણીની સુવિધા આપો અને જો આ કંઈ નહી આપવામાં આવે આ રોડ પાછો ચાલુ કરો જો આ કંઈ નહી આપવામાં આવે તો અમે હેરો પણ નત ભરવો અમારે અમને મેરો માફ કરી દયો અમારી માંગ શું છે અમારી માંગ એ છે કે અહિયાં હેને સ્ટ્રીટ લાઇટ ફીટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ

અને નગર અમે પછી ઉડાન ધોરણ કરશું તમામ જવાબદારી પાલિકાની નગરપાલિકા ની રહેશે કઈ પણ થશે તો